આગળ વાત કરીએ ખ્યાતિ હોસ્પિટલની, તો ખ્યાતિ હોસ્પિટલના પંદર દર્દીઓને અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાં પંદરમાંથી ચૌદ દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે અને એક દર્દીને શ્વાસ સંબંધી સમસ્યા રહેતા તેને હાલ ઇમરજન્સી વિભાગમાં સારવાર આપવામાં આવી રહી છે. દર્દીઓની ફેર તપાસનો રિપોર્ટ પોલીસ અને સરકારમાં જમા કરાવાશે, તો રિપોર્ટને આધારે દર્દીને વધુ સારવાર આપવાનો નિર્ણય લેવાશે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી જતીન જોડાઈ ગયા છે. જતીન, અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલના દર્દીઓને યુએન હોસ્પિટલમાં લાવવાનો મામલો હવે સામે આવ્યો, શું વધુ અપડેટ?
દર્દીઓને યુએન મહેતા હોસ્પિટલ માટે તપાસ માટે લાવવામાં આવ્યા હતા, જેમાં એક દર્દીની હાલત ગંભીર હતી, જેથી એકસો આઠમાં લાવવામાં આવ્યા હતા. તેમને હાલ આઈસીયુમાં રાખીને તેમની ટ્રીટમેન્ટ જે છે તે કરવામાં આવી રહી છે. સાથેમાં જ ચૌદ જેટલા દર્દીઓ હતા તેમની તપાસ થઈ ચૂકી છે અને તેમને ઘરે મોડી રાત્રે ઘરે પરત મોકલી દેવામાં આવ્યા હતા. એટલે હવે જે યુએન મહેતા હોસ્પિટલ દ્વારા રિપોર્ટ બનાવવામાં આવશે અને રિપોર્ટ સરકારને તેમજ પોલીસ તંત્રને આપવામાં આવશે અને આગામી કાર્યવાહી જે છે તે કરવામાં આવશે.
જતીન, વાત કરીએ કે હવે અન્ય દર્દીઓને બીજા હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. બે દર્દીઓના મોત થયા હતા, પાંચ દર્દીઓ જે સારવાર હેઠળ હતા તેમની કેવી સ્થિતિ છે, તે અંગે શું વધુ અપડેટ છે?
બિલકુલ આરતી, જે પંદર દર્દીઓ યુએન મહેતા ખાતે શિફ્ટ કરવામાં આવ્યા હતા અને એમાંથી ચૌદ દર્દીઓની જે તબિયત જે તે સુધારા પ્રત્યે હતી, સુધારામાં હતી, જેથી તે દર્દીઓને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા હતા. તપાસ થઈ ચૂકી છે. એક દર્દી જે છે તે શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, તેમને યુએન મહેતા હોસ્પિટલ દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે. માત્ર એક એક જ દર્દી જે છે તે યુએન મહેતામાં દાખલ કરેલ છે. બીજા અન્ય દર્દીઓ હતા તેમની તપાસ થઈ ચૂકી છે, તેઓ સ્વસ્થ જણાયા, જેથી તેમને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરીને ઘરે પરત મોકલી આપવામાં આવ્યા હતા.
આભાર જતીન, સમગ્ર માહિતી બદલ.